રાધનપુરમાં પ્રસિદ્ધ હનુમાન મંદિર એટલે રાપરીયા હનુમાન મંદિર. પણ રાપર તો છે કચ્છ વાગડમાં અને રાધનપુર છે વઢિયારમાં, તો આ મંદિરને રાપરીયા હનુમાન મંદિર કેમ કહેવામાં આવે છે? બાબુ, આપણે આ રાધનપુરની અંદર હનુમાનજીનું મંદિર છે, છે રાધનપુરની અંદર, કહેવાય છે રાપરીયા હનુમાન.
બરાબર. બરાબર.
તો એના પાછળનો શું ઇતિહાસ છે?
એની પાછળનો એવો ઇતિહાસ છે કે આ વઢિયારની અંદર સમી તાલુકાનું દુધખા ગામ, એની અંદર અમારા રામાનંદી સાધુ સમાજનું એક કુટુંબ રહેતું હતું અને એને એક દીકરી હતી, દીકરો કે એ કંઈ હતું નહીં, અને દીકરી બહુ હનુમાનજીની ઉપાસક હતી અને એની હનુમાનજીની ઉપાસના કરતી, પણ એને ભય નહોતો. મા બાપ ઉંમરલાયક થયા અને એને પાછળ એવું થયું કે મારું હવે કોઈ પાછળ છે નહીં, તો હવે હનુમાનજી મહારાજને હવે મારે કરવું શું? તો એને સપનાની અંદર હનુમાનજીએ કીધું કે બેટા, તું દુઃખી થઈશ નહીં, આવતીકાલે સવારમાં તારું જ્યાં માગું આવે ને એ માગું તો વધાવી લેજે અને તારું સગપણ એની હંગાથે કરી અને તું તો તારા સાસરે રહેજે. પણ આ દીકરી કે ના, મારે હનુમાનજીનું ભજન જ કરવું છે. પણ કે ના, હું જે કહું એ બરાબર છે. અને સવારમાં ઉઠતા રાહ પરથી એનું માગું આવ્યું અને માગું આવ્યું એટલે માગા આવ્યા પછી દીકરીએ ત્યાં એનું સગપણ થયું અને એના લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી દીકરીને એવું લાગ્યું કે હું જઈશ તો હનુમાનજી આય રહેશે, તો હું એની ભક્તિ કઈ રીતે કરીશ? પછી હનુમાનજીએ એને કીધું કે તું જા, હું તારી હંગાથે આવું. અને હનુમાનજી મહારાજ એની હંગાથે ગયા. રાપર પટેલવાસ કહેવાય, મોટો પટેલવાસ રાપર વાગડ, કચ્છ વાગડ. હા હા, એ વાગડની અંદર પટેલવાસ કહેવાય છે. અને પટેલવાસની અંદર આ દીકરી એના સાસરે ગઈ અને સાંજે ત્યાં જે હોજણું પોખાય, આ એ ટાઈમે દીકરીને એવું મનમાં લાગ્યું કે હનુમાનજીએ મને કીધું એ સત્ય છે કે ખોટું છે? તો દીકરીએ પાછળ લમણો વાર્યો તો હનુમાનજીએ ત્યાં બારે પોતે અહીંયા કને સ્થાનક લીધું છે અને અત્યારે હાલી નાની મૂર્તિ ત્યાં અત્યારે પ્રત્યક્ષ છે એ મૂર્તિ. હા, અત્યારે પ્રત્યક્ષ નાની મૂર્તિ છે. અને એ દીકરી ત્યાં હનુમાનજીને પૂજવા લાગી. અને એના પછી અમારા વઢિયારના જે રામાનંદી સાધુ સમાજ ત્યાં રાપર એની જે કોઈ શેડાશેડી છોડવા ત્યાં જાય લગ્ન કર્યા પછી, કોઈ આ કાળી ચૌદશની બાધા બંધણી મરીદો કરવા જાય, આવી રીતે ઘણા વર્ષોથી ત્યાં જતા આવતા. પણ બન્યું એવું કે ઘણા વર્ષો થયા, ઘણા વર્ષો થયા પછી અહીંથી વઢિયારના લોકોને જવા આવવામાં થોડીક તકલીફ રહેતી. અત્યારે આ સમયની અંદર શું સાધન વાહન વ્યવહાર થઈ ગયા એટલે એક બે એવા એક્સિડન્ટ થયા અને થોડુંક પછી વઢિયારના જે રામાનંદી સાધુઓને એવું થયું કે જો હનુમાનજી મહારાજ આપણા વઢિયારની અંદર જો આવી જાય. અમે બે હજાર બેની અંદર આ આજે અત્યારે રાપરિયા હનુમાનનું જે અત્યારે મંદિર છે એ જમીન લીધી અને બે હજાર ત્રણમાં આથી બસો માણસો રાપર જઈ અને ત્યાંથી જ્યોત લાવ્યા અને જ્યોત લાવ્યા પછી અહીં હનુમાનજીની પ્રતિષ્ઠા કરી અને પ્રતિષ્ઠા કર્યા પછી એવો સંકલ્પ કર્યો કે આપણે કાયમ માટે અહીં કને સદાવ્રત ચલાવવું અને ત્યારથી સદાવ્રત ચાલુ કર્યું અને રાપરથી હનુમાનજીને આ લાવ્યા જ્યોત હંગાથે, એટલે રાપરિયા હનુમાન તરીકે આ મંદિર આ પ્રખ્યાત થયા. આ એનો ઇતિહાસ છે. અને અત્યારે ઘણા લોકો એટલા બધા અહીં દર્શને આવે છે, એટલા બધા પરચા મળ્યા છે અને દરેક જ્ઞાતિ, કોઈને એવું નથી કે આ કોઈ એક વ્યક્તિ એક જ્ઞાતિનું મંદિર હોય, સાર્વજનિક હોય, એવી રીતે અહીં અમારો રામાનંદી સાધુ સમાજ દરેકનું અહીં સન્માન કરે છે અને અન્નક્ષેત્ર ચોવીસે કલાક ચાલે છે. આવે અને ચા પાણી ખાવા અને રહેવાની સગવડ ફૂલ અને એક રૂપિયો પણ એની ફી નહીં લેવાની.
આજે અમારા રાધનપુરમાં રહેતા હોય રાધનપુર સિવાયના કડવા પાટીદાર મિત્રોનું સ્નેહ મિલન સમારંભ અહીંયા રાપરિયા હનુમાન ખાતે યોજવામાં આવ્યો. લગભગ સિત્તેર જેટલી ફેમિલી અને બસોની આજુબાજુની કુલ સંખ્યા છે, જેમાં અમે સવારથી અહીંયા ખૂબ મજા કરી છે. અત્યારે બાળકો માટે અને મોટાઓ માટે રમતગમતનું કાર્યક્રમ ચાલુ છે. પટેલ રાજેન્દ્રભાઈ ગોળીદાસ કોન્ટ્રાક્ટર, ખૂબ ખૂબ આભાર. કઈ બાબતની ચોકલેટ છે?